બધાને દિવાળીની હાર્દિક શુભકામના. કાંઈ નહીં, તો ચાલો આપણે જઈએ પાલીતાણા. ફાઇનલી દોસ્તો, આપણે પાલીતાણા પૂગી ગયા હતા અને પછી હવે આપણે જવાનું તો ઘર બાજુ. એટલે જો આ બધું પાલીતાણા બાયપાસ ઊભા છે ભાઈ સર્વિસની સામે. ચાલો તો બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. હાલો તો આપણે જાગી ગયા છીએ અને આપણે જવાનું છે પાલીતાણા. કાંઈ નહીં, હાલો તો આપણે પાલીતાણા જઈએ. અને આજે છે દિવાળી, બધાને દિવાળીની હાર્દિક શુભકામના. કાંઈ નહીં, તો ચાલો આપણે જઈએ પાલીતાણા. હાલો પછી અમે નીકળી ગયા પાલીતાણા બાજુ જવા માટે. તો આ પાલીતાણાનો રોડ છે, આપણે પાલીતાણા જવાનું હતું, કામ કામ હતું એટલે જવાનું હતું, એટલે આપણે નીકળી ગયા પાલીતાણા બાજુ. ચાલો તો પાલીતાણા જઈને મળીએ. ફાઇનલી દોસ્તો, આપણે પાલીતાણા પૂગી ગયા હતા અને પછી હવે આપણે જવાનું હતું ઘર બાજુ. એટલે જો આ બધું પાલીતાણા બાયપાસ ઊભા છે ભાઈ સર્વિસની સામે. અને અહીંયા આપણી ગાડી પડી છે. અને હા, આપણે જવાનું છે ઘર બાજુ. ચાલો તો આપણે નીકળીએ. એ સુરસુર્યો થઈ જવાનો ભાઈ. બોમ્બ ભાઈ ફૂટ્યો પણ ફૂટ્યો નહીં. કાંઈ નહીં, હાલો ઘરે ભાગી જઈએ હવે. હાલો તો પાલીતાણાથી આપણે ઘરે પૂગી ગયા હતા
પપ્પા
અને ઘરે બે ગયા જમવા.
પપ્પા આવડો બાટલો
હવે મૂકી દે, હાલો એને વાય દે, મૂકી દે હાલ.
આજુ બાજુ ઇંગ્લિશ ચલા રે, આજુ બાજુ ઇંગ્લિશ ચલા રે, આજુ બાજુ ઇંગ્લિશ ચલા રે.
આ અમારે
अच्छा, ठीक है।
જો આ છે અમારા યુવાનભાઈની મોજ. અને હાલો આપણે વઘારેલા ભાત બની ગયા છે અને કઢી બની ગઈ છે અને છે અમૂલની છાશ. તો હાલો, ભૂખ તો બહુ લાગી હતી, વાગી ગયા છે અઢી, એટલે ભૂખ તો લાગી ગઈ છે. એટલે આપણે બે જઈએ હવે જમવા. આ અમારા વાંદરા પછી જીવનભાઈ ડોકસિયા કાઢે છે પૂછી ઓલા વાંદરા ઘોડે.
લોકેશન
એટલે લોકેશન અમારું લઈ લેજો. કઈ કે ભૂલ કે અમારે શેર સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરી દેજો.
અમાર શેર અમાર લાયક શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો ભૂલા વગર.
લાઈક શેર ને લાઈક શેર ને ભૂલ્યા વગર કે તો કરો પાછો. બોલે ભીખા, તારે શું બોલવાનું છે?
હા, આ મારા રુદાબેન કાંઈ આવડતું નથી, કાંઈ નહીં. હાલો ભાઈ ખાઈ લે છે ભાઈ તે, અને વિવાનભાઈ અમારે ખાઈ લે છે હવે.
અમને ખાવાની મજા આવી ગઈ.
કાંઈ નહીં, હાલો તો અમે હવે જમી લઈએ. હાલો, તો આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે કમ્પ્લેટ. કાંઈ નહીં, તો હાલો આપણે જમી લઈએ.
મને
હાલો હાલો, તો આપણે દિવાળી શરૂ થઈ ગઈ છે. જો બોમ્બના કડાકા ભડાકા થાય છે. હા, બોમ જેવા લાવ્યો છે, વડકા જેવા. દિવાળી આવી ગઈ છે. જો દાડમ. હાલો તો ફાઇનલી આપણે દિવાળી ચાલુ થઈ ગઈ છે. જો આમાં રુદો મીણબત્તી કરે છે, ઓલી ફૂલખણી.
મારા કાનલી મારા તાલી
તો ફાઇનલી આ દિવાળી આપણે ચાલુ થઈ ગઈ છે.
જગતી નથી જવાની આ.
આ વિવાનને બીવાનના બધા ધબધબાટી બોલાવે છે, બોમ્બની બોમ્બની બધી.
અમે બે બાબો
જો ઘડીક લાલ ફૂલખણી કરે, ઘડીક લીલી ફૂલખણી કરે.
લે બોલ પકડી દો.
જો આગી મૂક ને બેટા. આ તો વિવાનને ભમસકડી ફેરવે છે.
હવ
મને બીડી આપો, બીડી.
હાલો તો આપણે દિવાળી જોરદાર થઈ ગઈ છે.
આ તો પહેલા એમ નથી ને,
જોવો
તો પહેલા તો પહેલા એમ નથી.
અહીંયા બોમ્બના બધા ખોખા.
હું મરચી ફોડવા તો જોજો
આ મરચી બોમ્બ છે, આ દાડમ છે, જો આ બધા બોમ્બ છે.
એ સકડી કોની હતી?
અને અહીંયા ધબધબાટી બોમ્બની બોલે છે અને નકરો ધુવાડો ધુવાડો છે આમ જો, નકરો જો હાલ આમ જો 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 કેમ પણ કોક અગરબત્તી જગવે ને કોક મીણબત્તી
ઈશુ જગી ગઈ.
લે તો બેન,
જગવે ને.
આઘું રહી જાય એન્જિન.
લે તો કરતો
એમ કે દિવાળી છે આપણે જોરદાર અહીંયા. જો આ કોક લાલ કરે ને કોક લીલી કરે ને જો
આ ગધા એ બોમ્બ સકડી થાય.
અહીંયા તો હાલો આપણે દિવાળી કરી લેવી.
કઈ
ટાટા ટાટા
અને પછી
કોની છે?
ટાટા. દોસ્તો.
તો અહીંયા ગોસકડી ઉદાભાઈ કરી.
હા, ફોસકડી થાય.
કાંઈ નહીં તો હાલો આપણે પછી મળીએ.
મરચી લઈને જા.
Wow super, wow
અગરબત્તી
super super,
અગરબત્તી
મેં તો દાદા ભાઈ
આને આખું આખું કાગળિયું લેવાનું.
wow
એ પૂરી થઈ ગઈ
super, wow.
નથી. કોને જોતું એક અગરબત્તી લેતો આઈને ભાઈ.
એકસો એક ધડાકો. તો કાંઈ નહીં, હાલો હવે બોમ્બ ફોડી ફોડી બધા થાકી ગયા છે.
એ બોક્યો કાલે ફોડામે બોલ.
હવે કાલે મળીએ આપણે નવા વ્લોગની સાથે નવા વિડીયોમાં. તો ચાલો, ગુડ નાઇટ.